Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચૂરમાના લાડુ. તો હવે તહેવાર આવે છે સાતમ આઠમ, એટલે આપણે ચૂરમાના લાડુ બનાવીશું. બધાને બહુ ભાવે છે અને એક અઠવાડિયા સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો મેં અહીંયા 700 ગ્રામ જેટલો લોટ લીધો છે અને એની સામે 500 ગ્રામ ગોળ લીધો છે. કિશમિશ, કાજુ બદામ, એલસી અને રવો થોડોક નાખીશું આપણે. તો હવે આપણે ગરમ પાણી આપણું થઈ ગયું છે. ગરમ પાણીથી આપણે લોટ બાંધીશું. આપણે લોટ છે એ કરકરો લેવાનો છે લાડવાનો. ઘંટીએ આપણે કહીએ કે લાડવાનો લોટ દળાવવાનો, તો આ રીતે હોવો જોઈએ, બહુ ઝીણો નહીં, બહુ જાડો નહીં, એવો તમારે લોટ રાખવાનો છે. હવે આપણે એમાં મોણ નાખી દઈશું થોડુંક તેલનું, 5થી 6 ચમચી જેટલું. તો આપણો ટેસ્ટ એકદમ સારો આવે છે. આ રીતે આપણે મોણ આપી દઈશું. એકદમ મિક્સ લોટ કરી અને સરસ આ મુઠ્ઠી વળે ત્યાં સુધી આપણે મોણ આપીશું તો આપણા મુઠિયા છે એ એકદમ સારા બને છે અને અંદરથી કાસા નથી રહેતા અને સોફ્ટ બને છે. અને અઠવાડિયા સુધી તમે રાખો તો બગડતા નથી. તમે ગેસની ફ્લેમ છે એ ધીમી રાખવાની છે તમે જ્યારે બનાવો ત્યારે. આ રીતે લોટ જો તમે જોઈ શકો છો, આપણો લોટ મુઠ્ઠીમાં વળી શકે છે, આ રીતે હોવું જોઈએ. હવે આપણે પાણી થોડું થોડું લેવાનું છે. તે થોડું થોડું ગરમ પાણી છે એ હું એડ કરતી જાઉં છું. આપણે જરૂર પડે એટલું પાણી આપણે લેવાનું છે.
ઊભી તો રામ.
જરૂર પડે એટલું લોટમાં આપણે પાણી એડ કરતું જવાનું છે અને બહુ ઢીલો લોટે નથી બાંધવાનો, બહુ કડક એ નથી બાંધવાનો. આ રીતે અમારે 1.5 કપ જેવી પાણીની જરૂર પડશે. 600-700 ગ્રામ જેવો મેં લોટ લીધો છે અહીંયા. આ રીતે તમે લોટ બાંધશો તો લોટ એકદમ સારો બનશે. તમે જોઈ શકો છો, બહુ કડક નથી અને બહુ ઢીલોય નથી. હવે આપણો લોટ છે એ એકદમ બંધાઈ ગયો છે, રેડી. હવે આપણે એની મૂઠડી વાળી લેશું. આ રીતે વાળવાની છે એટલે આપણે એકદમ બની જાય સોફ્ટ. તમે જોઈ શકો છો, આ રીતે બનાવવાની છે. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી બનાવવાની છે, એટલે તળવામાં આપણા મૂઠડી છે એ શેકાઈ જાય.
આ રીતે આંગળી, ચાર આંગળી આપણી પડી જશે મુઠડીમાં. આ રીતે કરવાની છે બધી એક પછી એક. હવે આપણા મુઠિયા બધા રેડી તળાઈ ગયા છે. તો હવે આપણે આને આ રીતે ભાંગી અને થોડીક વાર ઠંડા થવા દઈશું, પછી મિક્સર જારમાં આપણે પીસી લેશું. આ રીતે બધા ઠંડા થાય એટલે આપણે આમ આ રીતે જો ઠંડા થવા દેવાના છે, બહુ ગરમ છે. પછી આપણે એને મિક્સર જારમાં આ રીતે પાવડર કરી અને પછી આપણે એના લાડુ બનાવવાના છે. હવે આપણે મિક્સરમાં ભૂકો કરી લીધો છે, આ રીતનો હોવો જોઈએ ભૂકો. તો હવે આપણે ગોળ નાખીશું આમાં અને ગેસ ચાલુ કરી અને આપણે ગોળ એડ કરીશું. મેં અહીંયા 500 જેવો ગોળ લીધો છે. તમે ગળું તમારે જે પ્રમાણમાં કરવું હોય એ રીતે કરી શકો છો. અને ઘી લીધું છે મેં અહીંયા 250 ઉપર. આ રીતે તમારે થોડી સાસણી નથી કરવાની, ગોળ ઓગળે ત્યાં સુધી તમારે હલાવવાનું છે. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. આ રીતે થોડો ગોળ થોડો ઓગળી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે.
આપણે પાયો લાવવાનો નથી, ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી જ થવા દેવાની છે. આપણા જો હવે ગોળ ઓગળી ગયો છે, આ રીતે થવા દેવાનું. બબલ્સ થોડાક થાય એટલે આપણે આ નાખી દઈશું. તો એકદમ ટેસ્ટી બને છે લાડુ અને બધાને ભાવે છે. હવે આપણા થઈ ગયા છે. હવે થોડું થોડું આપણે એડ કરીશું. ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. આ રીતે મિક્સ કરી લેશું બરાબર. આ રીતે બરાબર મિક્સ કરી અને થોડીક વાર હલાવવાનું છે. તમે જોઈ શકો છો આપણા લાડુ કેટલા સરસ માવો બની ગયો છે. મિશ્રણ કરી લેવાનું છે બરાબર આ રીતે, બહુ ગળ્યું નહીં, બહુ ઠંડુ નહીં, એ રીતે. હવે આપણે એમાં એડ કરીશું કાજુ, બદામ, કિસમિસ અને એલસી પાવડર એડ કરીશું અને થોડીક વાર સુધી થવા દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈએ આપણે. તમે જોઈ શકો છો આપણા લાડુ કેટલા સરસ બની ગયા છે. જોતા જ ખાવાનું મન થઈ જાય છે. આ રીતે આપણે મિશ્રણ કરવાનું છે. ગેસ બંધ કરી દીધો છે અને થોડીક વાર આ રીતે હલાવી અને ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે એના લાડુ વાળવાના છે. જો તમે જોઈ શકો છો કેટલા સરસ બની ગયો છે આપણો લાડવાનો મસાલો. હવે આપણે નીચે ઉતારી લઈશું અને થોડીક વાર ઠંડા થવા દઈશું, પછી આપણે લાડુ વાળીશું. હવે આપણે ઉપરથી થોડોક રવો એડ કરીશું, થોડોક જ, બહુ નહીં નાખવાનો. તો આપણા લાડુ છે એકદમ સોફ્ટ બને છે. આ રીતે તમે નાખશો અને થોડીક વાર હલાવશો તો આપણી રવો છે એકદમ ફૂલી અને સરસ બની જાય છે લાડુ, અને અઠવાડિયા સુધી બગડતા નથી અને તમે સ્ટોર કરી શકો છો. નાનાથી લઈ મોટાને બધાને લાડુ બહુ જ ભાવે છે. તો આપણે ઘરે તહેવાર આવે છે સાતમ આઠમ, એમાં લાડુ જરૂરથી તમે બનાવજો, ટ્રાય કરજો. આ રીતે લાડુ બનાવશો તો એકદમ ટેસ્ટી અને બહુ સરસ લાડુ બને છે. હવે આને ઠંડુ થવા દેશું.
હવે આપણું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો હવે લાડુ વાળી લઈશું. આ રીતે આપણે લાડુ વાળીશું. તમે જોઈ શકો છો આપણા લાડુ કેટલા એકદમ સોફ્ટ અને સરસ બન્યા છે. આપણા સુરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે ખસખસના બી આ રીતે એડ કરીશું. તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ બની ગયા છે. તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.